સુરતના પાલ સ્થિત આરટીઓ કચેરીના રેકોર્ડ રૂમમાં જમા રહેલી જૂની સ્માર્ટ કાર્ડવાળી RC બુક ચોરી કરી તેનો દુરુપયોગ કરી તેની નકલી RC બુક બનાવી લોકોને ગાડીઓ વેચવાના કૌભાંડનો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પર્દાફાશ કર્યો છે. પોલીસે આરટીઓ એજન્ટ સહિત 5 લોકોની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરટીઓ કચેરીના રેકોર્ડ રૂમમાં જમા રહેલી જૂની સ્માર્ટ કાર્ડવાળી RC બુક ચોરી કરી તેની નકલી RC બુક બનાવીને લોકોને ગાડીઓ વેચવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર બનાવમાં અંકિત વઘાસિયા, આરટીઓ એજન્ટ જીતેન્દ્ર પટેલ, ગાડી લેવેચનું કામ કરતા સોજીભાઈ ડાભી, અશોકભાઈ કાછડિયા, સતીશભાઈ અલૈયાની ધરપકડ કરી છે. પોલીસે સ્માર્ટ કાર્ડવાળી RC book, computer, mobile phone સહિત કુલ મળી 92,610 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સલે જણાવ્યું કે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી કે ડભોલી ગામ પાસે રહેતો અંકિત વઘાસિયા નામનો શખ્સ પોતાના રહેણાંક ફ્લેટ પર આરટીઓ કચેરીના સક્ષમ અધિકારી ઓથોરિટી લાયસન્સ પરવાના વગર કોમ્પ્યુટર પ્રિન્ટર વડે સ્માર્ટ કાર્ડવાળી નકલી RC બુક બનાવે છે. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેના રહેણાંક ફ્લેટ પર રેડ કરીને તપાસ કરી હતી. હાલ આ સમગ્ર મામલે પાલ આરટીઓ ખાતે ખરાઈ કરાવતા આરટીઓ પાસેથી મળેલી સ્માર્ટ કાર્ડવાળી RC બુક તેઓના રેકોર્ડ રૂમમાંથી ચોરી થઈ હોવાનું બહાર આવતા આ મામલે ગુનો દાખલ કરી આ સમગ્ર કૌભાંડ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.